ધાનેરા ખાતે વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાના અધ્યક્ષસ્થાને જનમંચ કાર્યક્રમ યોજાયો. ધાનેરા ખાતે વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાના અધ્યક્ષસ્થાને જનમંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોના મહત્વના પ્રશ્નો જેવા કે નહેરનું પાણી ધાનેરા તાલુકાને મળે, દાંતીવાડા અને સીપુ ડેમમાં પાણી નાખવામાં આવે, તેમજ ધાનેરામાં એસટી ડેપો નથી, ધાનેરા રેલવે પુલ બાજુમાં સર્વિસ રોડ બનાવવામાં આવે તેમજ તેને પહોળો કરવામાં આવે અને નગરમાં તથા નેશનલ હાઈવે પરના ખાડાઓ અને કચરાની ગંદકી દૂર કરવામાં આવે, મફત પ્લોટ જરૂરિયાતોને જ આપવામાં આવે, જે મકાનો ગરીબોને આપવામાં આવેલ છે તે સાચી જગ્યા જોઈને આપવામાં આવે, જેથી દબાણમાં સરકાર સહાય કરે અને એ જ મકાન તોડવા પડે જે વ્યાજબી નથી. સિંચાઈના મુદ્દા ઉપર પણ લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ટીટાટ પરીક્ષા બાબતે પણ વિદ્યાર્થીઓની રજૂઆતો હતી. તેમજ ધાનેરામાં કારગીલથી કોલેજ સુધી તથા ધાનેરા પોલીસ સ્ટેશનની સામેની બાજુની જગ્યાએ દબાણ થઈ રહ્યા છે તે દૂર થતા નથી. નાના દબાણદારોને તંત્ર હેરાન કરી રહી છે. બે વર્ષથી પુલ ઉપર રાતની લાઇટો ચાલુ નથી. ચોમાસામાં રાત્રિના અંધકારમાં નાના વાહન ચાલકો ખાડામાં પડી જાય છે જે અને દવાખાને જવું પડે છે. આ બાબતે અખબારોને વારંવાર લખેલ છે, તેમ છતાં કોઈ પરિણામ ન આવતા ધાનેરા માર્કેટયાર્ડના ચેરમેને પણ લેખિત ધ્યાન દોરેલ છે, તેમ છતાં તંત્ર આંખ ઉઘડતી નથી. આવી રજૂઆત થઈ રહી હતી. તેમજ ધાનેરાથી ધાર્મિક સ્થળોએ જતી બસ પણ એસટી ડેપોએ નથી, તેમજ તલાટીઓ રૂપિયા વગર કામ કરતા નથી. જ્યારે આ બાબતે અમિત ચાવડાએ સભામાં જણાવેલ કે એકલા તલાટીઓ પૈસા પર કામ કરતા નથી કે તમામ કર્મચારીઓ, પ્રજાએ જણાવ્યું છે કે તમામ કર્મચારીઓ પૈસા વગર કામ કરતા નથી. આ બાબતે અમિત ચાવડાએ જણાવેલ કે આપણે આ બાબતે તેનો અંત લાવીશું.
બધા જ પ્રશ્નોને વાચા આપવાનું કામ આપણે કરવાનું છે અને એટલા માટે કરવાનું છે કે આ ગુજરાતમાં સાત કરોડની વસ્તી છે. આ ગુજરાતની પ્રજા એટલે તમે, હું, બધા જ. આપણે ટેક્સ ભરીએ છે, આપણા પરસેવાના પૈસા સરકારની તિજોરીમાં જમા થાય છે. આ સરકારની તિજોરીમાં જે આપણા પૈસા જમા થાય એમાંથી સરકારનું બજેટ બને છે. એ બજેટમાંથી મુખ્યમંત્રીથી લઈને તલાટી સુધીનો પગાર ચૂકવાય છે. એ બજેટમાંથી બધા જ વિકાસના કામો માટે પૈસા ખર્ચાય છે. અને આપણા પૈસાનો જો સદુપયોગ ના થતો હોય, ભ્રષ્ટાચાર થતો હોય, આપણી વાત કોઈ સાંભળતું ના હોય, તો એની સામે મૂગા બેસીને જોઈ રહેવાય નહીં. એટલે દુનિયાના ઇતિહાસકારોએ કહ્યું છે કે દુનિયામાં જેટલું ખોટું થાય છે એ ખોટું કરવાવાળા જેટલા જવાબદાર છે એના કરતાં મૂગા મોઢે સહન કરવાવાળા એનાથી વધારે મોટા જવાબદાર છે.